કોરોના કાળમાં બીજા તબક્કામાં સુરત જેલમાંથી કેદીઓને ગીચતા ઓછી થાય તથા સંક્રમણ ફેલાતું અટકે તે હેતુથી સર્વોચ્ચ અદાલતના દિશા નિર્દેશ મુજબ સાત વર્ષ કે તેથી ઓછી સજાની જોગવાઈ ધરાવતા વધુ ત્રેસઠ જેટલા કાચા અને પાકા કામના કેદીઓને વચગાળાના જામીન આપી જેલ મુક્ત કરવામાં આવ્યા હતા.
કોરોના સંક્રમણના કેસો વધતા અટકાવવા તથા જેલમાં રહેલા કેદીઓમાં coronavirus વ્યાપક પાયે પર ન ફેલાય તે માટે સુપ્રીમ કોર્ટ દ્વારા ગાઈડલાઈન જારી કરાઈ છે. ગત વર્ષે માર્ચ માસ દરમિયાન કોરોના ગોડ લોકડાઉનના પગલે ઉચ્ચતમ અદાલતના નિર્દેશ મુજબ કોવિડ નાઇન્ટીન ગાઈડલાઇનના કડક પાલન સાથે કોર્ટોમાં ફિઝિકલ ફંક્શનિંગ કાર્યવાહીને બદલે અર્જન્ટ મેટર્સ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી હાથ ધરાઈ હતી. તદુપરાંત જેલમાંથી કોર્ટ કસ્ટડીની મુદ્દત દરમિયાન બંદીવાનોને સંબંધિત કોર્ટમાં રજૂ કરવાને બદલે જેલ તંત્ર તથા અદાલતમાં વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી હાજરી પૂરવા નિર્દેશો આપ્યા હતા. વધુમાં સર્વોચ્ચ અદાલત દ્વારા ઓવરક્રાઉડેડ જેલોમાં કેદીઓની ગીચતા ઓછી કરવા સાત વર્ષ કે તેથી ઓછી સજાની જોગવાઈ ધરાવતા કાચા પાકા કામના કેદીઓને વચગાળાના જામીન મુક્ત કરવા નિર્દેશ આપ્યો હતો. જેથી ગત વર્ષે લાજપોર સેન્ટ્રલ જેલમાંથી નેવું કાચા કામના તથા ઓગણસિત્તેર પાકા કામના કેદીઓને મળીને કુલ એકસો ઓગણસાઠ કેદીઓને વચગાળાના જામીન પર મુક્ત કરી કરાયા હતા. જેથી કોરોના કાળના સેકન્ડ વેવ દરમિયાન વધુ ત્રેસઠ જેટલી કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. જેલ અધિક્ષક મનોજ નીનામાએ જણાવ્યું હતું કે હાઈ પાવર કમિટી ગાઈડલાઇન મુજબ કેદીઓના આરોગ્ય અને કલ્યાણ સંદર્ભે જેલમાં કેદીઓની ગીચતા ઘટાડવા તથા કોરોના સંક્રમણને નિવારવા વધુ ત્રેસઠ કેદીઓને જેલ મુક્ત કરાયા છે. આ પ્રસંગે જેલમાંથી જામીન મુક્ત થનારા કેદીઓને કરુણા ટ્રસ્ટ દ્વારા આપવામાં આવેલા અનાજ, કરિયાણા સહિત જીવન જરૂરિયાતની રાશન કીટનું વિતરણ નાયબ અધિક્ષક પીજી નરવાડે તથા ડીએસ પુનડે હસ્તે કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે એકસો ઓગણસાઠ તથા ચાલુ વર્ષે ત્રેસઠ મળીને કુલ બસો બાવીસ કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. Azhar Qureshi, G twenty news.